Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, કડકડતી ઠંડી પડી રહી છે તો પીધા ભેગી જ ઠંડી ઉડનછું થઈ જાય એવો આપણે એક સ્વાસ્થ્યવર્ધક અને ગરમા ગરમ ઉકાળો રેડી કરીશું. આ ઉકાળો એટલો સુપર અને એટલો સુપર હેલ્ધી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે સૌથી પહેલાં ફ્રેશ ફુદીનાના પાન આપણે ધોઈ અને સમારી લેશું. પાન આપણે તેને બીટી અને પછી ધોઈ લીધા છે. આ મેં અડધો કપ જેટલા પાન લીધા છે. હવે આપણે તેને ઝીણા સમારી લેશું, કેમ કે આખા પાન હશે તો એટલા લાભકારી નહીં થાય. આપણે તેને એકદમ ઝીણા સમારી લેવાના છે. તમે એની રફ પેસ્ટ પણ કરી શકો છો. જુઓ, આપણે અડધો કપ જેટલા ફુદીનાના પાન સમારી અને લઈ લીધા છે. હવે આપણે એક બાઉલ લેશું અને પાનને તેમાં ટ્રાન્સફર કરી દેશું. ત્યારબાદ તેમાં એક ગ્લાસ પાણી લેશું. ફ્રેન્ડ્સ, એક ગ્લાસ પાણી લેવાનું છે અને અડધો કપ પાન લેવાના છે. હવે અડધી ચમચી આદુની પેસ્ટ લેશું. ત્યારબાદ 5 ચમચી જેટલો તીખાનો પાવડર લેશું. 5 ચમચી અજમો ક્રશ કરીને લેશું અને 5 ચમચી હળદર લેશું. બધું બરાબર મિક્સ કરી લેશું. અજમાને પણ સહેજ ક્રશ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તેને ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમ લો રાખી અને તેને અડધું રિડ્યુસ થવા દેશું. પાણી અડધું રહે ત્યાં સુધી તેને ધીમા ગેસે ઉકાળતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. જો, આપણું પાણી રિડ્યુસ થઈ ગયું છે અને અડધું થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં સિંધા નમક એટલે કે સિંધો મીઠું એડ કરીશું. આ મેં અડધી ચમચી લીધું છે, ટેસ્ટ મુજબ કરી શકાય. હવે તેને બરાબર ચલાવી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેને એક સ્ટ્રેનરની મદદથી ગાળી લેશું અને તેને સરસ ચલાવી લેશું. ત્યારબાદ આપણે તેમાં અડધું લીંબુ નીચોવીશું. ફ્રેન્ડ્સ, આ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધુ કરી શકો અને કોઈને લીંબુ માફક ન આવતું હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ લીંબુ નાખવાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આના માટે આપણે નાના નાના સ્મોલ સર્વિંગ લઈ લેશું અને તેમાં ફુદીનાના પાન રેડ અંદર એડ કરીશું. ત્યારબાદ આપણે ઉકાળાને એક ગ્લાસમાં લઈ લેશું, જે ગ્લાસથી આપણે પાણી લીધું હતું.
જુઓ, આખો ગ્લાસમાંથી અડધો ગ્લાસ ઉકાળો આપણો રેડી થયો છે. હવે આપણે તેને સર્વિંગ ગ્લાસમાં લઈ લેશું. આ મેં સોલ્ટ ગ્લાસ આવે તે લીધા છે. આટલો ઉકાળો પીવો ઇનફ છે, કેમ કે વધુ તો આ ગરમ લાગશે. ફ્રેન્ડ્સ, તમે સવારે અથવા તો રાત્રે આ ઉકાળો બનાવી અને પી શકો છો. ઠંડી સિઝનમાં આ ખૂબ જ લાભકારી અને ગુણકારી છે, તો તમે ચોક્કસથી બનાવજો. તમને જો થોડી ઘણી શરદી થઈ હશે તો તે પણ ઠંડીની સાથે ઉડનછું થઈ જશે. છે ને એકદમ જોરદાર, પીવામાં એકદમ ટેસ્ટી, તીખો, ખટમીઠો અને એકદમ ગુણકારી એવો આપણો ફુદીનાનો ઉકાળો રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને ગમતી હોય તો તેમાં વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો, કેમ કે મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.